પરીક્ષા
પરીક્ષા સાથે સાથે આ પશુપાલનનો ધંધો બી જો સાથે જોડાયેલા છે.
અમારે નવે નવું ડેરી ફાર્મ બનાવવું હોય તો અમારે શું કરવું પડે? ટક એક એક
એક ટાઈમનું પંદર લીટર કરે. હાલમાં વિયાવા છીએ બનાસ ડેરીમાં સોળ આઠસો દૂધ છે સરેરાશ, ત્રણ ટાઈમનું કર્યું હતું.
હમ ત્રણ ટાઈમના સોળ આઠસો,
હા, એટલે દિવસનું તેત્રીસ લીટર છું.
દિવસનું તેત્રીસ લીટર દૂધ આપ્યું.
તેત્રીસ. હાલ ગાભણ છે, છઠ્ઠો મહિનો જાય.
સાચી મૂડી આ કહેવાય કે તમે પહેલી જ પહેલી સારી સારી નસલની તૈયાર કરો. આ પશુપાલનમાં કેવું રહે એમ?
સારું રહે.
કેટલા વર્ષથી તમે કરો છો?
દસ વર્ષથી.
દસ વર્ષ.
કેટલું દૂધ કેટલું થાય દાડાનું?
હાલ તો એકસો સાઠ થાય.
કેટલું દૂધ વધારો કેટલો આવ્યો આ વર્ષે?
ગયા વર્ષે બે લાખ એંસી હજાર રૂપિયા આવ્યા હતા અને આ વર્ષે તેર લાખનું ભરાયું.
હા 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 એક ગાયમાંથી આ બધું કર્યું, ધીમે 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 હેડે જાય, વેચાતી લેવા ચોય જ્યાં.
હા, એક ગાય હેડે છે. હા, નથી.
ઘણી વખત કોમેન્ટ આવતી હોય છે, દૂધ શંકર ગાયનું શું ભાવમાં થાય છે એમ.
ચાર ફેટ આવે ને તો ચોત્રીસ રૂપિયા થાય.
હેલો નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta dairy farming channel પર. મિત્રો, આજની મુલાકાત છે આપણી બનાસકાંઠાના લાખણી તાલુકાના પેપળુ ગામે. મારી સાથે છે પ્રવીણભાઈ દેસાઈ.
દેસાઈ,
અહીંયા પ્રવીણભાઈએ બહુ સારી રીતે પોતાનો ડેરી ફાર્મ એસ્ટાબ્લિશ કર્યો છે અને જે કોઈ પણ પશુ માલિકને શરૂઆત કઈ રીતે કરવી, કે મારે પાસે કેટલા પશુ છે, હું શું કરી શકું અને કેટલા વર્ષની અંદર મારે ડેરી ફાર્મ મોટું થશે, એ જો તમારે વ્યવસ્થિત રીતે જાણવું હોય તો આજનો વિડીયો તમારે જોવો જરૂરી છે. કારણ કે પ્રવીણભાઈએ પણ કંઈક એવું જ કરેલ છે. પ્રવીણભાઈ, પહેલો તમારો તમે એકવાર પરિચય આપી દો, પછી આપણે શરૂઆત કરીશું.
banaskantha જિલ્લાના લાખણી તાલુકાના પેપળુ ગામનો છું. મારું નામ દેસાઈ પ્રવીણભાઈ પીરાભાઈ છે. હું ચાર વર્ષથી આ ધંધામાં જોડાયેલો છું પશુપાલન તરીકે.
હમ
અને બે હજાર અગિયારમાં મારા પપ્પાએ શરૂઆત એક ગાયથી કરી હતી. બેતાલીસ હજારમાં ગાય લાવી હતી. એ ગાય હાલમાં હયાત છે મારા કાકાને તેઓ સત્તરમાં વેણ વિવાહ છીએ હાલ.
હમ
અને બહુ સારી ગાય હતી.
ઓકે, નો પ્રોબ્લેમ. પ્રવીણભાઈ, કેટલા ભાઈ છો તમે એમ?
હું એક જ ભાઈ છું.
એક જ ભાઈ.
હા, મારે અઢાર વીઘા જમીન છે.
જમીન કેટલી તમારે? અઢાર વીઘા. કેટલું ભણ્યા છો, શું કરવાની ઈચ્છા છે આગળ?
હું હું બીકોમ ગ્રેજ્યુએટ છું. હાલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરું છું.
હમ તો સ્પર્ધાત્મક પરીક્ષા
હા, પરીક્ષા સાથે સાથે આ પશુપાલનનો ધંધો બી જો સાથે જોડાયેલા છે. એટલે એટલે શક્ય નહીં લાગતું, પણ એજ્યુકેશન સાથે જોડાયેલા છે એટલે મોહ નથી છૂટતો.
એવું થશે એમ કે આ એટલે કે ઈ એ કરું આ એ કરું, બધું ભેગું ભેગું એમ.
આ એ કરવા બે બંને સાઈડે.
મિત્રો, પ્રવીણભાઈના ફાધર પીરાબા દેસાઈ, એમણે એક ગાય લાવી બે હજાર અગિયારની અંદર, એટલે કે આજથી સમથિંગ તેર વર્ષ અગાઉ.
પહેલાં
હવે એક ગાયની અંદરથી એમણે આજે લગભગ દસ બાર ગાયો કરી છે, વત્તા એમણે બીજી ગાયો બીજી વેચી પણ છે, વત્તા સંબંધીઓને ત્યાં પણ આપી છે. તો આપણે એમણે પાસે જાણીશું કે એ ક્યાંથી બી આખો ડેરી ફાર્મ ક્યાં લઈ ગયા, કેટલું દૂધ ભરાવે છે, અત્યારે એમની પાસે કેટલું કન્સ્ટ્રક્શન છે, અત્યારે એમની પાસે ગાયો કેટલી છે, એક એક ગાયો કેટલું દૂધ આપે. તમે ખરેખર જોડાયેલા રહેજો, મજા આવશે. ખરેખર નાનું એવું ડેરી ફાર્મ છે, પણ તમને જોઈને એવું લાગશે કે ના ભાઈ, આપણે જે નવે નવા જે આ બિઝનેસની અંદર આવવા માટે વાત જે ઈચ્છતા હોય, ઘણી વખત અમારા ઉપર પણ ફોન કરતા હોય, સર અમારે નવે નવું ડેરી ફાર્મ બનાવવું હોય તો અમારે શું કરવું પડે? તો તમારા માટે આ વિડીયો કામનો છે. આ વિડીયો તમે જોશો તો તમને ખબર પડશે કે આપણે કેટલા પશુથી આપણે શરૂઆત કરવી જોઈએ. તો પ્રવિણભાઈ, તમે એક પશુથી શરૂઆત કરી હતી તમે, તો એક પશુથી શરૂઆત કરી તો એની અંદરથી પશુ તમે કેટલા વેચ્યા છે, અત્યારે તમારી પાસે કેટલા છે?
હા, એક જ બસ. દસ બાર વેચી માર્યા છે અને મારી પાસે ત્રેવીસ છે અને દસ બાર ચૌદ પશુ મારા કાકાને તેઓ છે.
હા
એ અમારે અલગ થયા એટલે એમના ભાગમાં ચૌદ આવ્યા, ચૌદ અમારી પાસે, ચાર.
હા, એટલે એકમાંથી બે થઈને બેમાંથી ચાર ને ચારમાંથી આઠ ને આઠ.
હા
મિત્રો આ કેવું છે, વાડ ઉપર વેલો ચડે ને એવી ટાઈપ છે.
હા
એચએફ ગાયની અંદર સોળ સત્તર મહિને, અઢાર મહિને, એક બે વર્ષે લગભગ એ ગાય વિયાઈ જતી હોય છે.
ના
ધીમે ધીમે એની અંદરથી તમે જો breeding કરો તો બહુ સારી રીતે છે. આ એક breeding નો જીવતો જાગતો દાખલો છે કે એમણે કઈ રીતે કરી બતાવે. હું તમને એમની બધી ગાયો વ્યવસ્થિત રીતે બતાવીશ. સોળભાઈ થોડાક વ્યવસ્થિત આ બધું બતાવો એટલે કેમેરા જો એમની પાસે એચએફ ગાય છે. આ પહેલી જ એચએફ ગાય છે. એ પ્રવીણભાઈ કેટલા વેતરની છે?
કઈ આ ત્રણ વેતરની છે.
આર્યા, આ ત્રીજું વેતર છે.
હા હા,
હવે મિત્રો જુઓ તમે, આ ગાય છે, દૂધ કેટલું છે આનું?
આનું પંદર લીટર શરૂઆતનું.
પંદર લીટર.
હા,
ટક એક એક
એક ટાઈમનું પંદર લીટર કરે. હાલમાં વિયાવા છીએ અને છ મહિના થઈ ગયા.
હમ હમ તમારી ગાય તમે જે બીજી બીજી ગાય કહેતા હતા જે મિલ્કિંગની અંદર રેકોર્ડ, અચ્છા, આ મિત્રો પંદર લીટર દાડાનું ત્રીસ લીટર દૂધ છે.
હા હા, એ રે સામે રે.
આવું પશુ આપણા ઘરે હોય તો કોઈ દિવસ નુકસાન ન પડે. એની બાજુમાં એક બીજી ગાય પણ છે, એચએફ જ છે, હોલેસ્ટેન ફિશિયન ગાય છે.
હા હા, સત્તર મહિને વિયાઈ ગઈ છે.
જો સત્તર મહિને વિયાણી, કેટલું દૂધ છે અત્યારે?
હા, અને નવ મહિને એને પ્રેગ્નેન્ટ થઈ.
નવથી દસ મહિનાનું બચ્ચું હતું, એમ બચ્ચું જ કહેવાય ને, હીફર હતી અને એને સિમેન્ટ મૂક્યો અને એ ગાભણ થઈ અને અત્યારે વિયાણી,
હા હા, બચ્ચું હતું. હા, હાલ હા કાલે જ વિયાણી છે.
ગઈકાલે વિયાણી. વાહ, ઉનાળાની ગરમી છે, પશુ ઓફે કરે છે, થોડું થોડું રહેવાનું. આ તો કેટલું દૂધ આનું આપ્યું હાલમાં?
હાલમાં જ છ લીટર છે કોને, હજી કાલે જ વિયાણી છે.
કાલે વિયાણી, છ લીટર દૂધ, મસ્ટાઇટિસ.
એને થોડો મસ્ટેડનો પ્રોબ્લેમ છે ને એટલે.
ઓકે, એની બાજુમાં એક આ બીજી ગાય છે. આનો નંબર તમે કહેતા હતા કેટલા?
હા, બનાસ ડેરીમાં સોળ આઠસો દૂધ છે સરેરાશ, ત્રણ ટાઈમનું કર્યું હતું.
ત્રણ ટાઈમના સોળ આઠસો.
હા, એટલે દિવસનું તેત્રીસ લીટર છે.
દિવસનું તેત્રીસ લીટર દૂધ આપે.
તેત્રીસ. હાલ ગાભણ છે, છઠ્ઠો મહિનો જાય.
અત્યારે કેટલું દૂધ છે?
હાલમાં બાર લીટર ઉપર છે.
છઠ્ઠો મહિનો ગાભણ છે છતાં બાર બાર લીટર દૂધ આપે. પર દર બાર મહિને વિયાણ બે મહિના ત્રણ મહિના થાય એ આઈ કરો એટલે.
અને દર બાર મહિને વ્યાય, દર બાર મહિને વ્યાય થાય અને એ આઈ કરાવી દે એટલે ગાભણ થઈ જ જાય.
હં હં અહીંયા અહીંયા જ બાંધે, બરાબર, અહીંયા જ બાંધી રાખો તો કે અંદર લઈ દો?
ઉઠલા ઉઠલા મારવાનો પ્રોબ્લેમ તો થતો જ નથી. ના, અંદર નહીં લે, એને નસ તૂટી ગઈ હતી એક બે વાર માં પાકામાં પ્લાસ્ટરના લીધે આખું બ્લડ જતું રહ્યું હતું, તોય કમ્પ્લીટ થઈ ગઈ.
હા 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 હમ અચ્છા, ભાગશાળી કેવરાવો તમે ઘણી વખત આવું એવું.
બે વાર છે, એક એક વાર થઈ ગયું ને બીજી વાર વળે બધી, એટલે બીજી વાર થઈ.
આ પણ ઘરની જ છે બધી, એક પણ વેચાતી લાવી નથી?
બધી બધી ઘરની, એક જ એક પણ નહીં.
અચ્છા, એવો તો શું વિચાર આવ્યો તો તમને કે આપણે પહેલા એક ગાય, આ આ આ આ ગાય
એટલે આગળ હેડી ગઈ, પછી લેવા લાવવાની જરૂર જ ન પડી એમ. આ આ એની છે, આમોની, આ બેનની.
કેટલું દૂધ છે આનું?
હાલમાં તો દસ લીટર, આઠ નવ લીટર હશે કોણ.
હા
આ એક આપણને છઠ્ઠો સાતમો મહિનો જાય છે.
હમ
એ પેલી પેલી રહી ને એ ફર્સ્ટ વાળી, એ ઓનું છે.
દરેક ગાયની તમે મિત્રો જો હાઈટ તમે જોઈ શકો છો, મતલબ પેલી ગાયની અંદરથી આ બધા નાના મોટા નાના મોટા થયા એવું તો ના ના એમની આ આની માં કોણ છે હાલમાં?
ના, એ તો એ તો આગળ ઊભી છે. હા, એ ઓનીમાં.
આની માં આ, આનું દૂધ કેટલું?
હા, આ તો વીઆઈ તર તો સોળ સત્તર લીટર કરે. હાલ વહુકી ગઈ છે, મહિના કોણ બે મહિનાની વાર છે, સાતમો મહિનો તરવાઈ ગઈ હતી, પાંચ મહિને પછી.
અને હાફ હાફ એચ એમ કહેવાય.
હા,
સરસ. ઈતળી કથીરનો પ્રોબ્લેમ નથી રહેતો?
ના કશું નહીં.
આ બધી આ પોચે પોચ ગાયો અહીંયા રાખો તો બાર બાર.
હા, પોચે પોચ નાઇટમાં લઈ લો બારે.
હા, નાઇટમાં અહીંયા ખુલ્લામાં અને પછી અહીંયા દિવસે.
હા, એ ખુલ્લામાં લઈ લો. હા, દિવસે અહીંયા. અને પેલ પેલી રહી ને એ ઓની છે.
ઝાડખાનો થોડો અભાવ છે વૃક્ષોનો. હા, એટલે પેલી જે કાબરી વ્હાઈટ રહી એ આની, અને આ છે આ છે એ આની.
હા હા, એ ઓની છે. હા, આની છે. હા, પછી ફર્સ્ટ નંબરવાળી ઊભી ને એ ઓની છે.
બર હા હા એ આની, બરાબર.
હા,
સરસ. મતલબ ફુવારા બીજું કંઈ કરાવ્યું નથી?
ના, ફુવારા સિસ્ટમ નહીં. હવે ફોગરની લગાવવું છે,
હમ હમ બીજું મિત્રો આ એમનો કન્સ્ટ્રક્શન છે, તમે જોઈ શકો છો. કેટલા બાય કેટલાનું ઉપર પંખા નથી, આ ઓફ પશુ ઓફ નથી લગાડતા ગાયો,
લગાવે છે વોક તો, પણ ખુલ્લું છે એટલે વાયરો વધારે આવે છે.
આની ઉપર ફોગર લગાવ્યા હોય તો ચાલે.
હાઈટ છે તો ચાલે.
કેટલા બાય કેટલાનું છે આ વધકો?
સાઠ બાય ચાલીસનો તબેલો છે.
મિત્રો સાઠ બાય ચાલીસનું છે, આની અંદર બધા પશુ આવી જાય કમ્પ્લેટ.
હા, બધા પશુ હોય છે.
જો આ એક
આ પણ ઓની જ છે, આ મોટી પેલે સત્તર લીટરવાળા છે.
સત્તર લીટરવાળાની
હા, એને હમણાં તાવની બીમારી છે ને કે વધારે સારી હતી.
બીજા એચએફ ગાયો આમની પાસે બીજી પણ છે મિત્રો. ભેંસો કેટલી રાખો?
ભેંસો તો એક બે ત્રણ ચાર પાંચ છે ખાલી.
એવું ભેંસોમાં કેવું રહે? સારું ભેંસોમાં રહે કે ગાયોમાં?
ભેંસોમાં ગાયમ વધારે સારો મને લાગે, અમને ગાયમ વધારે સારું લાગે.
હે, એવું?
આ સાઈડ આવી જાવ એટલે.
હમ હમ મહેસાણી કટની ભેંસો છે. આ વચ્ચે જો એમણે જગ્યા રાખેલ છે, આ બાજુ પણ જગ્યા છે. બધું કન્સ્ટ્રક્શન બંને સાઈડે તળિયું છે. ચોખ્ખાઈ બહુ સારી છે, મેન્ટેન રાખે છે.
હા
આ હીફર બહુ સારી બચ્ચું
હા, પેલીની સત્તર લીટર વાળી રહી ને એની રડલી છે.
એની છે.
હા, પછી આ હમણાં નવો, હા એ આ પાસે ડાયરેક્ટ કરાયેલું છે.
કયો સિમેન્ટ મુકાયેલો છે એમ?
એમણે દોઢસો રૂપિયામાં આપણે banasdairy વાળું કરાવ્યું.
હા હા, અચ્છા, એ તો બરાબર. ઓકે, આ બચ્ચું છે.
હા, હમણાં વિયાણી અને પેલા.
આ કાલવિયણી શું છે?
હા, રડલી છે.
રેડલી કે રેડલો? બધી રેડલી જ લાવે એટલે સારું કહેવાય, તરત વાડા ભરાઈ ગયા.
ઓહો વાહ.
મિત્રો,
આ બીમાર છે હતી.
આ બધી પહેલી જ છે.
હા, પેલી જ છે. આ બીમાર છે ના કે તો બહુ જોરદાર શરીર હતી એની, હાઈટ બાઈટ પંજાબની હોય ને એ ટાઈપ.
અત્યારે પણ હાઈટ તો સારી દેખાય, મતલબ પંજાબ ટાઈપનું આમ દેખાય કે ના, આ બધી દરેકે દરેક જે ગાયો છે દરેકની હાઈટ સારી છે.
હા હા
Height, body structure, udder structure બહુ સારું છે. આ
હા, પેલી જ છે, પેલી ઊભી ને પેલી એની રડલી છે.
હા હા, અચ્છા, અત્યારે ગાભણ છે?
હા, આઠ મહિનાની ગાભણ થઈ છે ને હાલ પંદર મહિનાની થઈ.
હમ ટોટલ પણ આઠ મહિનાની ગાભણ.
હા,
સરસ, બહુ સરસ.
બધા ડૉક્ટર કહે છે સૌથી સારી ક્વોલિટી છે.
ના, સારી ક્વોલિટી છે, ખરેખર સારી ક્વોલિટી છે. મતલબ હાઇટના કારણે દૂધ તો આપશે દસ અગિયાર પ્લસ બાર પ્લસ દૂધ આપશે.
હા, દૂધ તો આપે છે.
આ પણ એક બચ્ચું છે.
હા
મિત્રો, આપણા ઘણી વખત લોકો અહીંથી પંજાબ જતા હોય, ઘણી વખત લોકો દૂર દૂરથી ગાયો લેવા માટે દોડતા હોય.
હા,
તમે ખાલી બેથી ત્રણ ગાયો લાવો અને શરૂઆત ધીમે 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 આવી રીતે કરો તો ઘણું સારું એવું આની અંદર મળે.
આ પણ પેલા જ છે.
એક આ ગાય છે મિત્રો, જુઓ.
કોઈ નહીં લગાવે.
ગાયો વેચો છો તમે?
હા,
આપ આપો ખરી એમ કદાચ વધારે થાય તો બીજા કોઈને
એટલે હજી હજી સુધી નહીં આલી વેચાતી.
તો તો તમે બહાર આપી છે એમ કહેતા તમે.
એટલે એ તો ગિફ્ટ આલી આ હગા વાલા પણ કે તમારી સારી ઓલાદ છે, અમને આલો.
હા, પણ તોય થોડી ઘણી તમે પૈસા લેતા હશો કે હાવ તો મફ?
ના, એક રડલી આલી, એ રડલી આલી હતી આ ટાઈપની આટલી.
હે, શું હે? આ મતલબ આવી ટાઈપની રેડલીઓ તમે આપી દીધી એમ?
હા, રડલી વાલી. અમુક તો મોટી આલી હતી, એક બે.
હે, મતલબ હીફર તમે આપી દો એમ, એટલે વગે લઈ દો, ભાઈ દો ખો પીને મજા કરો એવું.
હા હા, બુન છે એને હવે ચાલો એક છોકરાને આલી હતી, મારા કાકાને ભાઈના છોકરા,
હા હા હા,
એક અમારે વેવાઈ ના.
એક વેવાઈને આલી હતી.
એવું એમ.
હા,
જો
સરસ સરસ. આર્યા છે આ જુઓ,
હા, એક આપણને સાતમો મહિનો થાય તો આઠ લીટર હાલમાં દૂધ કરે.
આ
આઠ લીટર દૂધ કર્યા છે.
પહેલી જ પણ દૂધ તો લાગે છે, આ પશુ દૂધ તો આપે વાત છે છે, કારણ કે એમનું શરીર છે.
હા, પહેલા જ છે.
આ શરીર નેચરલી મતલબ જેનેટિકમાં આવેલું છે કે તમે ખવડાવી ખવડાવીને કરી આપી?
ના, આવું છે જ.
આ જુઓ મિત્રો, ક્રોસ બ્રીડ છે.
એ ગાભણ જ છે.
એ હાથ મહિના છે. હાથ હાથ
છઠ્ઠો થઈને હાથમાં બેઠો હાલ ચાલુ.
વાહ. આર્યા,
એ તો અઠવાડિયે જ છે.
એ કોને બે ત્રણ મહિના ત્રણ મહિના છે, પણ વહુજી તરવાઈ ગયેલ છે એક બે વાર, એટલે.
આ આ ગાભણ છે. હા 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 હા, ગાય સારી છે મિત્રો,
હા, એ પહેલા જ છે.
પણ
હમણાં ખરવા છો તો ના કે ના કે તો બહુ બોડી જોરદાર હતી પાછ.
આમાં હા કંઈક બીમારી લાગે છે. રાઈટ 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 રાઈટ.
એ હમણાં થોડી દુબળી છે. એ પેલી છે.
આ બે વર્ષમાં હમણાં પહેલા જ અમે રડલી વધારે મોટી કરી કોને મોટી ગાયો.
હમ હમ એ જ મૂડી મૂડી સાચી હંમેશા એ જ કહેવાય.
હા, એ પહેલા જ છે હજી.
સાચી મૂડી આ કહેવાય કે તમે પહેલી જ પહેલી સારી સારી નસલની તૈયાર કરો.
એ તેર, આ તેર મહિનાની છે.
આર્યા કેટલા મહિનાની ગાભણ છે અત્યારે?
હા, બે મહિના છે.
બે મહિના.
આર્યા થોડી લેટ ગરમી હોય એમ ને?
હા, એ લેટ કરી કારણ કે
એ એક ફરી પાછી ફરી.
અચ્છા,
હા
વાહ. બીજું બાદ કેવું રહે છે આ આમ આ પશુપાલનમાં
સારું રહે.
સારું રહે, સારું રહે.
કેવું રહે એમ? કેટલા વર્ષથી તમે કરો છો?
લગભગ દસ વર્ષ.
દસ વર્ષથી.
હે,
કેવું આમ તમે આ કેટલા વર્ષથી? પહેલાં તો આ પ્રવિણભાઈ તો એવું કે બે ચાર વર્ષથી કદાચ આયા ને કે બે હજાર અગિયારમાં એક ગાય લાવી, ત્યાંથી શરૂઆત કરી અને અહીંયાથી બધી ગાયો આ ઘરની જ છે, એક પણ વેચાતી નથી લઈ.
દસ વર્ષથી. હા, અગિયારમાં લાવી હતી ગાય. હા, એક ગાય લાવી હતી એ. હા, આ બધી ઘરની જ. એ ના, એક વેચાતી.
ઘાસચારામાં શું સારો?
પછી આ બા રસગા બાજરી, મગફળી સાર
રજકા બારી.
બધું ઘરનું જ હોય છે કે વેચાતો લાવો?
ના, થોડું વેચાતું લાવવું પડે.
ચારેક ચારેક વેચાતો લાવો.
હા,
કેટલું દૂધ કેટલું થાય દાડાનું?
હાલ તો એકસો સાઠ થાય.
આખા દાડાનું?
હા
ઉનાળો થઈ પ્રમાણે સારું કહેવાય કરે. કેટલી ગાયો દોવા હાલે ટોટલ?
હા, એક કેટલી?
હાલમાં આઠ ગાયો દોવાય અને એક ભેંસ દોવાય.
આઠ ગાય દવા જાય. એક બે.
આઠ ગાયો એટલે હું એવરેજ દસ લીટર પડી તમારે.
દસ લીટર દૂધની છે બધી.
હા હા,
હે, સારું કહેવાય, દસ લીટરની એવરેજ સારું કહેવાય.
આ તો અમુક તો બબે ત્રણ લીટર કરી તો ગણાય.
હા, બાકી પેલી બાજની ગાયો હતી પાંચ
બે ત્રણ તો હાવ એમ કે એ
હા
ગાયો પાળીને
એ પાંચ ગાયની સરેરાશ મળે છે.
હા હા,
આ એ પાંચ ગાયની સરસ મળે.
આ તો બધી ગાભણ.
આમ વેચાતી લાવવાનો જીવ થાય ખરી અત્યારે?
સાતમા મહિના મળે ને બે
ચલો હવે આટલું ગાય થઈ ગયા આપણે, હવે આડો આડો પચીસ ગાયનો તબેલો કરો એવું થાય.
ના, હવે આ તો ઘણો થાય પછી પોકાતું નથી.
કોણ આમાં કોઈ કામ કરવાવાળા રાખો છો કે તમે જ કરો બધું?
ના, કોઈ નહીં, કોઈ નહીં, ઘરના અમે જાતે.
તમે જાતે કરો?
ચારથી ગઈ.
કેટલું આનું સોણ કેટલું, ખાતર કેટલું થાય છે દર વર્ષે?
દરરોજ ચાલીસ ચોલીસ.
ચાલીસ ટોલા નીકળે, ચાલીસ ટોલા નીકળે.
ચાલીસ ટોલા બધું ખેતરમાં જ નાખો વેચો?
હા, ખેતરમાં. ના, ખેતરમાં
બધે ખેતરમાં
બરાબર. કેટલું દૂધ વધારો કેટલો આવ્યો આ વર્ષે?
ગયા વર્ષે બે લાખ એસી હજાર રૂપિયા આવ્યા હતા અને આ વર્ષે તેર લાખનું ભરાયું.
હા હા હા,
જે ટકાવારી ફાળે એ ઉપર આધાર છે.
બે લાખ ને એસી હજાર રૂપિયા આવ્યા.
હા,
હમ
અને
આ બધું એમના વધારાનું ને એમના પૈસાનું જ આ બધું ઊભું કરેલું
આમ
બધું છે જ.
છે.
આમ વધારા પ્રમાણે મજા નહીં ખરે, સારું નહીં આવ્યું ભાવ વધારો,
સારું લાગે
સારું લાગે, સારું લાગે.
કારણ કે હફદઈ સીધા ત્રણ લાખ રૂપિયા આવે કે ચાર વીઘાની અંદર કે છ વીઘામાં રાયડું કર્યું હોય અને બોરીઓ ભરણી હોય એના કરતાં પણ વધારે આવે હાથમાં આવે.
હા હા, વધારે થાય.
ખેતી કરતા મને આ વધારે અનુકૂળ લાગે.
એટલે તો તમે આની અંદર રચાન બચાર્યો છો, નકે તો કદાચ એક ભે ગાયમાંથી આટલી બધી થઈ તો થાય, પણ લોકો વેરી ન કરે, આટલું મોટું કરી ન શકે.
હા હા, સાચી વાત. વેરી ના ના કરે, એ સાચી વાત.
પહેલાં કેટલા ભાઈ તો ભેગા હતા?
અમને વેચવાનો જીવ જ નથી.
અમે બે ભાઈ ભેગા હતા.
હા, પછી
હા, પેલા મોટા ભાઈ, પછી
પછી હમણાં
મોટા ભાઈ
પછી
પાંચ વર્ષથી અલગ છે.
એમ એમને અલગ છે ભેંસો કે ગાયો?
એમને એમને પંદર કે સોળ હતી,
હા,
હા, ચૌદ પંદર એમના છે
ચૌદ પંદર ગાયું હતી,
એવું,
આપણે જામણા અહીંયા.
બે ત્રણ ભેંસ્યું હતી.
બરાબર. બધા સિમેન્ટ સારા મુકાવો છો કે?
બધા સારા એ આઈ મૂકે અને અમે કોઈ પરફેક્ટ કહેતા નહીં કે
હા
હાલ હાલ ગાય ઊભી રહી અઢાર લીટર, અરે અઢાર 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 વેન વીઆઈ.
હા, અઢાર હા, એ પહેલાં લાવી ગાય
પેલી બે હજાર અગિયાર વાળી.
હા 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 હા, હાલ
બે હજાર અગિયાર એવું. એટલે ત્યાં આગળ વિયાલી તમે લાવી હતી ગાય
એક બે વખત વિયણી લાવી હતી
એ વિયાઈ લાવી.
બે ત્રણ બે ત્રણ. હા હા હા
અને એની એક ગાય હતી સૌ પ્રથમ રડલી લઈને આવી હતી, એ અમે વેચી મારી છે સિત્તેર હજારમાં.
હા,
એ પહેલી ગાય વેચી હતી, એ વેચી હતી ને આપણે પહેલી.
ઓ હા હા હા,
હવે
બરાબર. એક ગાયમાંથી આ બધું કર્યું, ધીમે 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 હેડે જાય, વેચાતી લેવા ચોય જ્યાં નથી.
હા, એક ગાય હેડે છે. હા, નથી.
એટલે તમે એમ શું કહો, ગાયો વેચાતી લાવીને તબેલો કરવો પડે, થોડો કરવો હોય તો કરાય કે ન કરાય?
હા, કરાય, જેમ ન કરાય, સારું વધે હો.
કેવું વધે છે કેવું આમ આની અંદર, કેવું ભાવની અંદર હે
હા, હળદ વધે, બધો બધો ખર્ચો બરચો કાઢે, હળદ વધે.
અડધ વધે?
હા
બરાબર, રેડી રેડી.
હા
બીજું કોઈ આમ હવે આપણે તબેલો કરવો હોય, તમે એમ શું સલાહ શું આપો પશુ માલિકોને તમે?
હા,
કારણ કે એક આમ હે વડીલ કેવરાવો અને તમે જાત મહેનત કરવી પડે.
રાત મહેનત કરવી પડે, રાત મહેનત કરવી પડે. ચાલજો.
બરાબર. કેટલા પશુ સુધી રાખી શકાય એમ ઘણામાં ઘણા?
હવે આ તો મારે કોમ કરવા વાળો તો ઘણા રાખો હોય. હા હા,
કામ કરવા પડશે એમ ને? બરાબર. ખોણદોણની અંદર શું શું મેલો છો?
સાકરદાણ, જીરાળો અને મકાઈ પાપડી અને બાજરી.
સાકરદોણ, શિરાળો, મકાઈ. બરાબર, સરસ.
એટલે હાર.
આ પીરોબા હતા પ્રવીણભાઈના ફાધર.
હા, પીરો બાપ
અને પ્રવીણભાઈ, ઘણી વખત કોમેન્ટ આવતી હોય છે, દૂધ શંકર ગાયનું શું ભાવમાં થાય છે એમ?
લ્યો.
ચાર ફેટ આવે ને તો ચોત્રીસ રૂપિયા જાય. ચાર ફેટ બે ત્રણ દોરા ઉપર આવે એટલે ચોત્રીસ રૂપિયા આજુબાજુ જાય.
ચાર ફેટ આવે છે. હા હા, બરાબર.
હા,
આમ repeat પ્રોબ્લેમ નથી રહેતો બિલકુલ?
એક બે ગાય એમ રે એવું તો એમ કે આપણા બોળા પશુ હોય એટલે એક બે બાકી નથી રહેતો.
હમ બાકી બસ.
એટલે ખોરાક સારો, મિનરલ બીજું બધી ઉણપ હોય પૂરી કરો તો નથી રહેતો, નકે તો રહે જ.
હમ બરાબર છે, સરસ. તો મિત્રો, આ હતા પ્રવીણભાઈ. આપણે એમના ડેરી ફાર્મની મુલાકાત કરી. નાનો ડેરી ફાર્મ છે આખો અને સરસ વ્યવસ્થિત રીતે એમણે એસ્ટાબ્લિશ કર્યો. આ એક નવો કર્યો છે હમણાં, તમે જોઈ શકો છો કે પહેલાં એ બે ભાઈ ભેગા રહેતા હતા, એમના ફાધરને એ ધીમે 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 થોડો વધાર્યો અને પછી બંને અલગ થયા, એટલે એમનો પછી અહીંયા ખેતરની અંદર અલગ વ્યવસ્થિત રીતે ડેરી ફાર્મ બનાવ્યો. નીચે તળિયું પણ છે કાચું, જોઈ શકો છો તમે. ખેતરની અંદર વચ્ચો વચ્ચે હજી આજુબાજુ વૃક્ષો વાવા છે કે નહીં બા? થોડાક આમ આજુબાજુ બધા વૃક્ષો વાવો એટલે થોડુંક આમ હરિયાળું રહે, તો આ આ બધા છે ને અમને સારું લાગે એમ, કારણ કે આ એચએફ ગાયો હોફવાનો પ્રોબ્લેમ વધારે હોય, એટલે તમે આજુબાજુ વૃક્ષો વાવી નાખો તો થોડુંક હરિયાળું ઠંડુ રહેશે, એટલે ઓટોમેટિક આ સારું લાગશે એમ.
વાવન છે. હા, વાયન ભળો.
તો મિત્રો, આ પ્રવીણભાઈનો સારો એવો કે એક મેન્ટેન રાખે, આપણે આટલા પશુ રાખવા છે, આટલા પશુથી આગળ વધારવા નથી, તો એ એ પ્રવીણભાઈનો સારો એવો ડેરી ફાર્મ આપણે જોયું. એમની પાસે બે ત્રણ ભેંસો છે કે એની દૂધની સાથે સાથે થોડું ઘણું ભેંસનું નામ હોય તો એમને એસએનએફ અને ફેટ ટકાવારી જળવાઈ રહે. જેને પણ ડેરી ફાર્મ નવું બનાવવું છે તો આવી રીતે કે ભાઈ એક બે પશુ છે એની ઉપરથી વ્યવસ્થિત રીતે આપણે કામ કરીએ તો આવી રીતે ડેરી ફાર્મ મળી રહે અને એક એવરેજ પંદરથી વીસ લાખનું દૂધ આપણે આરામથી ભરાઈ શકીએ અને આમાંથી આપણે પણ આઠ નવ દસ લાખ રૂપિયા આરામથી કમાઈ શકીએ. Thank you so much મિત્રો. આ વિડીયો તમને કેવો લાગ્યો, આના ઉપરથી તમને શું શીખવા મળ્યું, ક્યાંય તમને હજી આની અંદર કંઈ કસર બાકી હોય તો તમે જાણવા જેવું હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. અને અમારા વિડીયો તો ઓલરેડી તમે જોતા રહો છો. Thank you so much મિત્રો, ધન્યવાદ.